તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ જામુડે. તો જામુડા જો વીણી લીધા છે આપણે અને નીચે નીચે પણ પડ્યા છે અને આ છે જામુડો. તો જામુડે આવી ગયા છે અને જામુડા વીણવી છે. તો છોકરા પણ ઓલા પાસે છે, તો આપણે પહેલાં જામુડે જઈશું અને અહીંયા જોઈશું, કેમ કે અહીંયા પણ બહુ સારા છે, મીઠા ગળા મધ. તો ચાલો હવે એમ જોઈવી અહીંયા કેવાક છે. છોકરા તો ખાય છે જો.
પકડી રાખો પાછો. કિશન કાકા, એ બેલ્ટ પાછળ પકડો.
પાછળ પાછળ પકડો, બેલ્ટ પાછળ લ્યો બસ.
બે ત્રણ ટ્રેક્ટર કર્યા છે આપણે, તો ત્રણ ટ્રેક્ટરથી ચા નાખી છે. તો એ રીતે નાખવાના ચા હાયલા જાય છે ચા. જો આ મનોજભાઈની છે, મનોજભાઈ પણ ચા નાખે છે.
આવી ગયો છે મારો કપાવાય. તો આ કપાવ આવી ગયો છે. આ દુકાન છે.
રહી ગયો, રહી ગયો.
પકડી રાખો પાછો. કિશન કાકા, એ બેલ્ટ પાછળ પકડો.
પાછળ પાછળ પકડો, બેલ્ટ પાછળ લ્યો બસ.
ધીમે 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 ધીમે. આગળ આગળ.
આગળ લેવો ને કઈ. અરે આમ લે, ભે પડી જાય. આમ.
છોડી દે, છોડી દે, એને ઉતાર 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 ઉતાર. મેકી દે, મેકી દે, મેકી દે, છોડી દે.
કાઢી હું લેવા નાખો છે?
કાઢો
હા ભાઈ, જે કરવું એ કરો.
ઉભરા ચાલ.
નાખી દો, હાલો ઓલામાં.
ઓલા વાંથી નીકળી નથી ગયો ના? હા હા
હા, લાગે છે. પકડી રાખો કિશન કાકા આગળ. હા.
હા, બસ
એ ઉભા આગળ લ્યો તો આ બેલ્ટ લાવો.
ચાલી રાખજો, ચાલે મોર લ્યો ને, મોર લ્યો, બસ બસ. હા
જ્યાં ઉચકીને લેવાની.
ઊંચી કરો ઊંચી. બસ, આ બરાબર આવી.
હા, એ વાત નીકળી ગયો. એ ભાઈ વાહ નહોતો, વાહ નહોતો, એ બેલ્ટ પગમાં નીકળી ગયો તો.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે ભાઈ.
હવે પાછો આ કાઢવો પડશે. ના ના, એ હા, ઉભા રહો, લાવો.
નીચે લે, આને પકડી રહો.
હાલો,
ચાલે.
એનું ભાઈ મોટું હતાણ રાખો એટલે વાંધો ન આવે.
હા, આવો ને. આ ચલ પાસેથી આવો.
આ બાજુ જ કાઢો.
એ તો મેં આપું, મેં આપી દે.
ઓલું કાઢ પથ્થર ત્યાં પડી ને.
લા
ના, પેલા નાખી.
હા,
એમને મારે એમ કે
ઉપર.
ઉઠા જાઓ, ઉઠા જાઓ, ઉઠા જાઓ, ઉઠા જાઓ, ઉઠા જાઓ, બસ ઉઠા દો.
એને ઉતારી દેવાનું ચોઈસ પાણી છે.
આ રેલિંગ છે ઉપરથી.
એ ભાઈ ઈચ્છી નહીં, તમે અહીંથી લઈ લ્યો.
અરે તું આગળ લઈ કે નહીં? અરે તું આગળ લઈ. એને બાંધી લ્યો ને, જ્યારે પટ્ટો નખાઈ જાય ને એટલે અહીંયા લઈ લેજો બેન.
આ તો બહુ હરામી છે.
એને ભાઈ ટાઈટ હો. મેનમાં મેન ઈ છે. આવી તે દૂધી.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ જામુડે. તો જામુડા જો વીણી લીધા છે આપણે અને નીચે નીચે પણ પડ્યા છે. અને આ છે જામુડો. તો જામુડે આવી ગયા છે અને જામુડા વીણવી છે. તો છોકરા પણ ઓલા પાસે છે, તો આપણે પહેલાં જામુડે જઈશું અને અહીંયા જોઈશું, કેમ કે અહીંયા પણ બહુ સારા છે, મીઠા ગળા મધ. તો ચાલો હવે એમ જોઈવી અહીંયા કેવાક છે. છોકરા તો ખાય છે જો. ક્યાં કેટલાક થયા જામુડા? તો જો જામુડા એ વીણે છે ને આપણે વીણવી છે. તો એક થેલી ભરાઈ ગઈ છે. નાના જામુડા છે અહીં, અહીંયા મોટા હતા. જો આ બધા લટકાયા છે ફૂલ. જો આ કેવાક છે. તો આ સાખી જોઈએ આપણે.
હે ઉપર હે પણ ચલીએ.
જો આ જામુડા છે,
આ જામુડા હે.
આ જામુડા, આ જામુડા.
આ
જો બધા પાસે જામુડા છે. આપણે જામુડે ચડવી હવે અને જોઈએ ઉપર થોડાક લઈ આવી.
આયો.
જો મિત્રો, આ છે આપણે નદી, ભાદર નદી છે. બે કાંઠે કાલ જતી હતી, આજે થોડુંક પાણી ઉતરી ગયું છે એટલે આપણે આવ્યા છીએ. તો જામુડા ખાવા આવ્યા હતા. જો જો તમે નજારો જો, પાણી જેટલું આવી ગયા હવે. કાલ તો ફૂલ હતું પાણી. જો
અંદર ઉતરો હાવ.
જો આ બધું પાણી જ છે. જો આ નદી છે આપણે, તો ભાદર નદી છે અને પાણી બે કાંઠે કાલ હતું, ઠેઠ આમ સડી ગયું હતું.
એ બધું એ જુઓ પપ્પા, ઓલું ઓલું એ ઓલા પાય આમ આડી આડી રહી.
હા, અહીંયા ડેમ છે, ડેમ. હા, આડો ડેમ છે. જો કાલ અહીંયા ઠેઠ પાણી સડી ગયું હતું અને આજે તો ઘટી ગયું છે.
એ બધું ઓલો ડેમ એવો બધું. આ બધું
ઓવરફ્લો. આ છે આપણે ભાદર નદી, સુખ ભાદર, જે રાણપુર ધોલેરાવાળી.
મારે આ ના હાવ બાપ. ઓલા પાય જો આમ ઉસુ ઉસુ નીચે થાય અહીંયા.
આ જાય ભાલમાં ધંધુકા બાજુ. તો જો આ છે નદી. તો ચાલો હવે જઈએ નાવા જવું છે ને તારે સતી મારો ધુમકા.
હા હા,
હાલો તારે, ચાલો હવે નાવા જઈએ, બતાવશો તમને.
પણ બાર નો બતાવ.
લીમડાના મૂળ છે, તો આવા મૂળ આવે લીમડાના, જો અલગ અલગ હોય આવા જમીનમાં, એટલે એટલો ઊંચો થાય. જો સૈતે ચડી ગયો ઉપર.
ના
કેમ મજા આવે ને જામુડા ખાવાની? હાલો ભાગ પાડ લઈએ જામુડાનો.